અલે ખાડામાં પડ્યો ના હા, નકર એક તો મારો મારો નંબર આવે છે.
અલે મારું હારું એ ગાડી તો કોઈના બાપની તાકાત નહીં કે આઈને પકડી શકે ગટુના, કોઈ બાપની તાકાત નહીં. અલે કોક આવે છે લે.
અલ્યા ગટુ, વિજય બે અમે બાઇક લઈ જાય, બાઇક ઉડ્યું અને મને તો બોલ પરસેવો પરસેવો વળી ગયો.
હા હા,
હા, અરે યાર, વિજયને શું થયું એ જ ખબર નહીં મને તો.
ના હવે ચમ શું થયું?
શી ખબર? તે જોયો તો વિજયને?
જોજો વિજય
વિજયને તે જોયો હોય તો કે વિજયને રસ્તામાં પાડી દીધો યાર.
ના હોય એ તો હું હે ને જાને આપણી શક્તિ ઉપયોગ કરીને ઉડીને આવતો હતો ને તાન મેં વિજયને જોયો તો હું જગાડવા જો પણ એ જાગ્યો નહીં.
તાને હું હા હા
પછી મેં કહું મને ના આવવા દે, નકર હું મરે જોણે. હા
આઠ લાખ રૂપિયાની છે તારી હો.
હવે જો હું તો અહીં આવ્યો છું, હવે અહીં મને જો હવે મને કોઈને પકડવાની તાકાત નહીં,
હું એટલે તો આવી ગયો છું.
હવે કોઈને પકડવાની તાકાત નહીં. અને બીજું કે તમે ઓખો બંધ કરીને ઓમ હાથ જોડો ખાલી.
હા,
હવે નહીં રજો આમ જોમદી હું નાખો તો હાથ ધરો.
આ શું છે?
એ હા ના વિજયની શક્તિ તમારી જોડે આવી છે.
વિજયની શક્તિ મારા જોડે આવી જાય.
અમાર વિજયના બેના જોડે એક ભયાનક શક્તિ છે ઉડવાની.
હમ ઉડવાની.
હા એ ભયાનક શક્તિ તમારી જોડે આવી છે.
એ મુએ ઉડે.
હા હા ઉભા રહો, તમારે ટ્રાય મારો ને ઉભા રહો.
તા ગટુ કરન તાય મારીએ.
હા હા યા તમારી શક્તિ આવી એટલે તમને જપ નહીં વળતો હોય. ઉભા રહો, હેડો હો, ઓમ ઉપર કરજો અને ઉભા રહેજો.
તાય તો મારીએ જ ને, તાય તો મારવો પડે ને.
Three two one go.
Go.
अभी मजा आएगा बीड़ू।
યાહુ. આમાં તો આવી ગયો હું, તો આવી ગયો હું. આમાં હું અમર થઈ ગયો છું. આમાં જંગલમાં આવી ગયો છું, ચોક જંગલમાં. આમાં નવી મુસાફરી કરું, અમર થઈ ગયો છું હું.
Ho, ho, ho!
આ જગ્યા જોરદાર છે હો, બધી રહેવાની ખતરનાક જગ્યા છે આ. જિંદગીમાં પહેલી વાર આવ્યો છું આવી જગ્યાએ. બહુ ખતરનાક જગ્યા છે, ફરવાની એ બહુ મજા આવે છે. જગ્યા બહુ ખતરનાક છે અને જોરદાર જગ્યા છે.
અલ્યા લ્યા ઘટું જો અલ્યા.
જંગલ
અલ્યા જંગલ તો જો ભયાનક જંગલ છે.
હેડો ફરીએ.
અલ્યા ભયાનકમાં ના ફરાય, ફરવું જ છે.
અરે કશું નહીં ફરવાનું, હેડો.
અલ્યા છોકરું મારું દિયર નહીં માનતું.
અરે આપણે
હા, પેલા બે ફરી છે અહીંયા જ. આમાં મજા આવશે બીવડાવવાની. આની હાલતમાં હું કરું છું એ.
અલે ચંદુ કાકા, આપણે જંગલ ફર્યા બરોબર, આમાં આપણે આખું જંગલ ફરી વળ્યા, પણ જંગલમાં ભયાનક ભયાનક વસ્તુઓ, ભયાનક ભયાનક સ્થળો જોવા મળ્યા, પણ જંગલનો હજુ સુધી અંત આવ્યો નહીં.
હા હા હા. મને તો હું હું કહું, હું થાક્યો છું ને મને પાણી પીવું છે, ઘોઘરો સુકાઈ જાય છે.
હા હા
બહુ તરસ લાગી છે, નક ભૂઈ પડે એક ભવ લઈને હમણાં. ના ના, જંગલનો અંત જ નહીં.
મને તરસ તો લાગી છે, મને તરસ તો લાગી. ના હોય તો હેડો હેડો, ના હોય તો યા હેડો.
હા, મને કોક લાગે છે.
આઈ જાય તલાવ જોડે.
અરે ગટુ, પોલીસ
એ ઉપર કેટલું આપણે ઉડ્યા તોય તલાવ ના મળ્યું ને હવે તલાવ મળ્યું.
મળ્યું. પીઓ
પી લો તમે, પી લો.
પીઓ પોણી તો જો ગંધું છે, પણ કરું હું ગંધું પોણી છે, પણ કરું હું કે મરે હું.
પીવું પડે યાર, પીઓ.
ગટુ, મને એવું લાગે છે કે હું જંગલ ભાઈ બાર નહીં નીકળ્યું એવું લાગે છે મને.
અરે એવું લાગતો, હેડો તમે યાર હેડો.
ઓ મારા ગયો, ઉઠતા ઉઠતા ભૂઈ પડ્યો ને ગટુ મન મેલી નાહી ગયો. પણ ગટુ ટેન્શન ના લાય, મરે પણ હું તારો પીછો નહીં છોડું ગટુડા.